ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ ભાજપના સહપ્રભારી દુષ્યંત પટેલના આજરોજ જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સવારના સમયે DushyantPatel તેમના મિત્રો સાથે Panjarapol ખાતે પહોંચ્યા હતા અને ગાય માતાનું પૂજન અર્ચન કર્યું હતું. દુષ્યંત પટેલે નાના બાળકોને કેક ખવડાવી જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારબાદ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ ખાતે કુંવારિકાઓનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ સુરભી તમાકુવાલા, અમિત ચાવડા, નરેશ સુથારવાલા સહિતના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
5મી ફેબ્રુઆરી આજે મારી વર્ષગાંઠ નિમિત્તે પરંપરાગત વર્ષોથી ચાલી આવતું કે સવારે ઉઠીને વર્ષગાંઠના દિવસે સીધા Panjarapol જવું અને Panjarapol ગૌ પૂજા કરીને બાકીના દિવસની અંદર અનેકો કાર્યક્રમને મારી વર્ષગાંઠ ઉજવવી. જુવેનાઇલ હોમ ફોર ગર્લ્સ પર જઈને એ દીકરીઓ જોડે પણ હું મારી birthday ઉજવું છું. ત્યારબાદ આજે જનધન એકાઉન્ટ જે ધોળીકુઈ વિસ્તારમાં અમુક જે ગરીબોના રહી ગયા છે, આજે ખોલાવવાના છે. આદિવાસી હોસ્ટેલમાં જઈને ત્યાં એ બાળકો જોડે આજે birthday ઉજવવાની છે અને ક્રિકેટ એસોસિએશનની આજે જે પ્રીમિયર લીગ છે, આજે એનું ઉદ્ઘાટન છે અને આવા નાના મોટા થઈને અનેક કાર્યક્રમો છે. મારા મિત્રો અને મારા શુભેચ્છકોએ જે મને આજે Panjarapol ખાતે મને આવીને શુભેચ્છા પાઠવી છે અને તેમ છતાંય ઘરે આવીને શુભેચ્છા પાઠવી છે, તમામનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.